નમસ્કાર મિત્રો, અમારી યુટ્યુબ ચેનલમાં તમારું હાર્દિક સ્વાગત છે. તો અમારી ચેનલમાં નવા હોવ તો લાઈક, શેર, સબસ્ક્રાઈબ જરૂર કરી દેજો. તો આજે આપણે તમને એક કહાની વિશે વાત કરીશું. તો ચાલો શરૂ કરીએ આજની આ કહાની. તો ધ્યાનથી સાંભળવા નમ્ર વિનંતી. એકવાર બે માણસો એક મંદિર પાસે બેઠા હતા અને ગપસપ કરી રહ્યા હતા. ત્યાં અંધારું હતું અને વાદળો મંડરાતા હતા. થોડીવાર પછી એક વ્યક્તિ ત્યાં આવ્યો અને તે પણ બંને સાથે બેસી ગયો અને ગપસપ કરવા લાગ્યો. થોડીવાર પછી તે માણસે કહ્યું કે તેને ખૂબ જ ભૂખ લાગી છે. તે બંનેને પણ ભૂખ લાગી હતી. પહેલા માણસે કહ્યું, મારી પાસે ત્રણ રોટલી છે. બીજાએ કહ્યું, મારી પાસે પાંચ રોટલી છે. આપણે ત્રણેય તેને વહેંચીને ખાવી જોઈએ. તે પછી પ્રશ્ન આવ્યો કે આપણે ત્રણ લોકો વચ્ચે આઠ ત્રણ વત્તા પાંચ રોટલી કેવી રીતે વહેંચી શકીશું? પ્રથમ માણસે સૂચવ્યું કે આપણે દરેક રોટીને ત્રણ ટુકડાઓમાં કાપવી જોઈએ, એટલે કે આઠ રોટીઓને 24 ટુકડાઓમાં વહેંચવામાં આવશે. ત્રણેયને તેનો વિચાર ગમ્યો અને આઠ રોટલીના 24 ટુકડા કર્યા. પછી આઠ આઠ ટુકડા ખાઈને ભૂખ મિટાવી અને પછી વરસાદને કારણે મંદિરના પ્રાંગણમાં સૂઈ ગયા. સવારે ઉઠીને ત્રીજા માણસને બંનેની દયા બદલ આભાર માન્યો અને પ્રેમથી તેમને આઠ બ્રેડના ટુકડાના બદલામાં આઠ સોનાની ગિની ભેટ આપી અને પોતાના ઘર તરફ ગયો. તે ગયા પછી બીજા માણસે પહેલા માણસને કહ્યું, ચાલો આપણે દરેકને ચાર ગિનીઓ વહેંચીએ. પહેલા માણસે કહ્યું, ના, મારી પાસે ત્રણ રોટલી હતી અને તમારી પાસે પાંચ રોટલી હતી, તો હું ત્રણ ગિની લઈશ, તમારે પાંચ ગિની રાખવી પડશે. આ અંગે બંને વચ્ચે બોલાચાલી શરૂ થઈ હતી. આ પછી બંને મંદિરના પૂજારી પાસે ઉકેલ માટે ગયા અને તેમને સમસ્યા જણાવી અને ઉકેલ માટે પ્રાર્થના કરી. પૂજારી પણ મૂંઝવણમાં છે. બંને બીજાને વધુ આપવા માટે લડી રહ્યા છે. પાદરીએ કહ્યું, તમે લોકો આ આઠ ગિનીઓને મારી પાસે છોડી દો અને મને વિચારવાનો સમય આપો. હું કાલે સવારે જવાબ આપી શકીશ. બીજા માણસના ત્રણ પાંચ શબ્દો સાંભળીને પૂજારીને તેના હૃદયમાં સારું લાગતું હતું. તેમ છતાં તે ઊંડો વિચાર કરતી વખતે ગાઢ નિંદ્રામાં સરી પડ્યો. થોડા સમય પછી ભગવાન તેમના સ્વપ્નમાં દેખાયા અને પૂજારીએ તેમને બધું કહ્યું અને ન્યાયિક માર્ગદર્શન માટે પ્રાર્થના કરી અને કહ્યું કે મારા મતે ફક્ત ત્રણ પાંચ ભાગ યોગ્ય લાગે છે. ભગવાને હસીને કહ્યું, ના, પહેલા માણસને એક ગિની અને બીજા માણસને સાત ગિની મળવા જોઈએ. ભગવાનની વાત સાંભળીને પાદરી આશ્ચર્યચકિત થઈ ગયો અને પૂછ્યું, ભગવાન, આ કેવી રીતે? ભગવાન ફરી એકવાર હસ્યા અને કહ્યું, એમાં કોઈ શંકા નથી કે પહેલા માણસે તેની રોટલીના ત્રણ ટુકડાને નવ ટુકડામાં વહેંચ્યા હતા. પરંતુ તે નવમાંથી તેણે ફક્ત એક જ વહેંચ્યો અને આઠ ટુકડા પોતે ખાધા, એટલે કે તેનું બલિદાન ફક્ત એક ટુકડાનું હતું બ્રેડની. તેથી તે ફક્ત એક ગિની માટે જ હકદાર છે. બીજા માણસે તેની પાંચ ચપાટીના 15 ટુકડા કર્યા, જેમાંથી તેણે આઠ ટુકડા પોતે ખાધા અને સાત ટુકડા વહેંચ્યા. તેથી ન્યાય અનુસાર તે સાત ગિનીઓનો હકદાર છે. આ મારું ગણિત છે અને આ મારો ન્યાય છે. ભગવાનના ન્યાયનું સચોટ વિશ્લેષણ સાંભળીને પાદરી નમી ગયો. આ વાર્તાનો સાર એ છે કે પરિસ્થિતિને જોવાનો અને સમજવાનો આપણો દ્રષ્ટિકોણ અને ભગવાનનો દ્રષ્ટિકોણ સાવ અલગ જ છે. ઈશ્વરીય ન્યાયને જાણવા અને સમજવામાં આપણે સાવ અજાણ છીએ. આપણે આપણા બલિદાનની પ્રશંસા કરીએ છીએ, પરંતુ ભગવાન આપણા બલિદાનને આપણી ક્ષમતા અને આનંદ સાથે સરખાવીને યોગ્ય નિર્ણય લે છે.